ચૈતર વસાવાને જેલમાંથી ન છૂટવાનું સૌથી મોટું કારણ સામે આવ્યું છે. શું ચૈતર વસાવાને બીજેપીની સરકાર નથી છૂટવા દેતી, કે શું ચૈતર વસાવાને ભાજપના નેતાઓ વારંવાર જામીન રદ કરાવી રહ્યા છે અને વારંવાર જેલમાં ફસાવી રહ્યા છે? તો ચલો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. અત્યારે હાલ ઘણા બધા લોકો એવા આક્ષેપો લગાવી રહ્યા છે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જો કોઈ ભાજપ સરકારના નેતા હોત, એટલે કે ચૈતર વસાવા જો કોઈ ભાજપના ધારાસભ્ય હોત ને, ચૈતર વસાવા ઉપર ભલે પોલીસ કેસ થયો પણ કોઈને ખબર ન પડોત, ચૈતર વસાવા ક્યારે જેલમાં જોત ને ચૈતર વસાવાને ક્યારે જામીન મળોત. પણ આ તો ચૈતર વસાવા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે, એટલા માટે ચૈતર વસાવાને 2 મહિનાથી પણ વધારે ટાઈમથી જેલની અંદર વારંવાર કોઈના કોઈ કારણોસર વધારે લંબાવવામાં આવે છે. લોકો આવા પ્રશ્નો કરી રહ્યા છે. શું ખરેખર આ જવાબ સાચો છે એ તમે કોમેન્ટ કરીને જણાવજો. અત્યારે હાલ તો ડેડિયાપાડાના લોકો ચૈતર વસાવાને જેલમાંથી છોડાવવા માટે ઘણા બધા પ્રયાસો કરી રહ્યા છે. એવામાં લોકોના એવા ઘણા બધા પ્રશ્નો આવ્યા છે, એટલે મેં તમને જણાવ્યા છે. લોકોની એક જ રાય છે કે ચૈતર વસાવાને જેલમાંથી છોડો. ઘણા બધા લોકો તો ખુલ્લેઆમ એવું કહી રહ્યા છે કે જો ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ભાજપની અંદર હોત ને તો કોઈને ખબર ન પડોત કે ચૈતર વસાવા ક્યારે જેલમાં ગયા અને ક્યારે તેમના ઉપર પોલીસ ફરિયાદ નોંધાવી. તરત જ 24 કલાક ના થોત ને ચૈતર વસાવાના જામીન મળી જોત અને ચૈતર વસાવા જેલની બહાર આવી જોત. એવી એવી કોમેન્ટો પણ વિડીયોની અંદર આવે છે અને ખુલ્લેઆમ લોકો એવું લખી રહ્યા છે કે આ તો બીજેપી સરકારનો હાથ છે, એના લીધે જ ચૈતર વસાવા જેલમાંથી નથી છૂટતા. મિત્રો, આપણે કોઈ ભાજપ સરકારનો વિરોધ નથી કરતા, એ તમારે ખાસ નોંધ લેવી, પણ લોકો જણાવી રહ્યા છે એટલે હું તમને બતાવી રહ્યો છું. હવે જોઈએ છીએ કે ફરી એકવાર ચૈતર વસાવા ગુજરાત હાઈકોર્ટમાં તેમના જામીન અરજીની સુનાવણી ક્યારે કરે છે, ક્યારે તેમની સુનાવણી નોંધવામાં આવશે અને ક્યારે તેમને નવી કોઈ તારીખ પડે છે, ત્યારે આપણે જાણવાનું છે કે ચૈતર વસાવાને આ વખતે જામીન મળશે કે નહીં મળે. અત્યારે તો આ માહિતી મળી હતી એટલે મેં તમને બતાવી. મળી એક નવા વિડીયો સાથે.